જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ સંશોધક સ્વ દિનેશભાઈ આર વિઠલાણી, હું જુનાગઢથી સમીરભાઈ ભીમાણી, મમતાબેન ભીમાણી. આજે આપણી પાસે એક રિપીટ ભાઈ આવ્યા છે, તો એમના મોઢેથી સાંભળીએ. શું નામ તમારું?
વિપુલભાઈ.
અને શું તકલીફ માટે અમૃત પુષ્પ લઈ ગયા હતા?
તકલીફમાં તો શરદીની એલર્જી રહેતી, પછી કફ રહેતો અને છાતીમાં બધું દુખતું, એ રીતે બધું હતું.
બરાબર. અને કોને તકલીફ હતી?
મારી વાઈફને.
બરાબર છે. પછી અમૃત પુષ્પ લઈ ગયા?
અમૃત પુષ્પ લઈ ગયા, જેનાથી અમને આજે 2-3 મહિના થયા, ઘણો ફેર છે. શરદી હાવ નીકળી ગઈ છે, ખોટી ઉધરસ નથી આવતી અને બહુ ફાયદો છે અમૃત પુષ્પનો.
બરાબર. બરાબર. અમૃત પુષ્પ ચાલુ કર્યું એ પેલા બેનની પરિસ્થિતિ શું હતી?
એ પહેલાં તો બહુ પરિસ્થિતિ નબળી હતી, કારણ કે ઊભું ન થવાતું અને ગભરામણ બહુ થતી, કાંઈ કફ ન નીકળતો મારો, કોઈ રીતનું કાંઈ થતું નહીં, એટલે આ લીધા પછી બહુ સારું છે.
બરાબર. તમારી દ્રષ્ટિએ કેટલી રાહત છે?
અત્યારે મારી દ્રષ્ટિએ તો 75% રાહત છે, 25% ખાલી ઓલું છે, પણ હજી દવા અમે ચાલુ જ રાખશું એટલે ઓકે થઈ જાય.
બરાબર છે. બરાબર. ઘણું બધું રિઝલ્ટ કહેવાય. દ્વારકાધીશની કૃપા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.